Junagadh જિલ્લાના મેંદરડામાં એક મંદિરમાં થયેલી ચોરીની ઘટનામાં તપાસ દરમિયાન મળેલા સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને શોધતી પોલીસને બાતમી મળી હતી કે આ ગુનામાં આરોપીઓ ખાડિયા નજીક જોવા મળ્યા હતા, જેને લઈને પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી હતી. જોકે પોલીસને જોઈને મોટરસાયકલ પર ભાગવા જતા ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા અને તેમની પાસેથી રૂપિયા 2 લાખનો મુદ્દામાલ પણ કબજે કરાયો હતો. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપીઓની કડક પૂછતાછ કરતા 55 મંદિરની ચોરીનો ભેદ ખુલ્યો હતો. તસ્કર ત્રિપુટી દ્વારા Junagadh, દ્વારકા, અમરેલી, દાહોદ અને રાજકોટ સહિતના અનેક જિલ્લાના મંદિરમાં ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસ દ્વારા આ તસ્કર ત્રિપુટીની પૂછપરછ કરીને વધુ વિગતો મેળવવામાં આવી રહી છે.
ચાલુ માસમાં એક મંદિર ચોરી મેંદરડામાં દાખલ કરેલી ને એમાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવેલા. આ ગુનાની ગંભીરતા લઈ અને આરોપીઓને શોધવા માટે Mendarda police, local crime branch Junagadh ની ટીમને છે એ કામે લગાડેલી. ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારોની મદદથી જાણવા મળેલ કે આ જે ઈસમો સીસીટીવીમાં આવેલા છે એ ઈસમો ત્યાં અડિયા પાસેના વિસ્તારમાં શંકાસ્પદ રીતે મુવમેન્ટ કરતા હોય એવી બાતમીના આધારે એલસીબીએ કુલ 3 આરોપીઓને પકડેલ છે. આ વધુ પૂછપરછ કરતાં એમણે અલગ અલગ Gujarat ના અલગ અલગ જિલ્લાઓમાં એમણે આશરે અન્ય 48 જેટલી અને આ 7 એમ કરીને કુલ 55 જેટલી મંદિર ચોરીઓ છેલ્લા 2.5થી 3 વર્ષમાં એમણે કરેલી હોવાની કબૂલાત કરે છે.
શ્રમ અને કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ નિયામક.